બોડેલી શહેરને બાનમાં લઈ તોફાન મચાવનાર કપિરાજ આખરે પાંજરે પુરાયો. છેલ્લા 10 દિવસમાં એક બાળકી સહિત ત્રણ લોકોને હુમલો કરી અને ઇજાગ્રસ્ત બનાવ્યા હતા. લોકોને ઘરથી બહાર નીકળવામાં પણ લાગતો હતો ડર. બોડેલી અલીપુરા વિસ્તારમાં કપિરાજના તોફાનથી લોકો ભયગ્રસ્ત થયા હતા. કપિરાજને પાંજરે પૂરવા માટે વન વિભાગને રજૂઆત પણ કરાઈ હતી. વન વિભાગની ભારે જહેમતભરી કામગીરી બાદ આખરે કપિરાજ પાંજરે પુરાયો હતો. કપિરાજને પાંજરે પૂરી તેનું મેડિકલ કરી અને રેસ્ક્યુ સેન્ટર ખાતે મોકલી આપવામાં આવશે. કપિરાજને પાંજરે પુરાતા લોકોમાં હાશકારો વર્તાઈ રહ્યો હતો.
છેલ્લા 10 દિવસથી બોડેલી ગામમાં આતંક મચાવનાર કપિરાજને બોડેલી વન વિભાગ દ્વારા તારીખ 12/6/2025ના રોજ સાંજના સમયે પાંજરે પૂરેલ હોય. આ કપિરાજ દ્વારા બોડેલી ગામની અંદર છેલ્લા 10 દિવસથી એક બાળકીને, એક વૃદ્ધ વ્યક્તિને અને એક પુખ્ત વયની વ્યક્તિને ઈજા પહોંચાડેલ હોય. તેથી ગામજનોની અંદર કપિરાજને પકડવા માટે ઉગ્ર રજૂઆત વન વિભાગને કરવામાં આવેલી હોય તો છોટાઉદેપુર વન વિભાગના સ્ટાફ દ્વારા અલગ અલગ ટુકડીઓ પાડી અલગ અલગ જગ્યાએ પાંજરું મૂકી અને તારીખ 12/6/2025ના રોજ કપિરાજને સાંજે પાંજરે પૂરી જબુગામ નર્સરી પર રાખેલ હોય, ત્યાં તેનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ તેને રેસ્ક્યુ સેન્ટર ખાતે મોકલી આપવામાં આવશે.